આદરાના પ્રમુખસ્વામી ટાઉનહોલ ખાતે પાદરાના ગણેશ મહોત્સવના આયોજક મંડળની મિટિંગ યોજાઈ હતી જેમાં પાદરા નગરપાલિકા અને પોલીસ વિભાગ સાથે ગણેશ મંડળોના આયોજક સાથે મિટિંગ યોજાઈ વડોદરા ગ્રામ્ય નાયબ પોલીસ અધિક્ષક મિલન મોદી તથા પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વી એ ચારણ તથા પાદરા નગરપાલિકાના ઉપપ્રમુખ તથા કારોબારી ચેરમેન તથા પાલિકાના સદસ્ય સહિત પાદરા નગરના આગેવાનો અને ભાજપના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા મિટિંગનો પ્રારંભ પાદરા નગરપાલિકાના સદસ્યનેન ભાવસર પરેશ ગાંધીએ કર્યો હતો આ વર્ષે શ્રીજીનું વિસર્જન પાદરાના અંબાજી તળાવ ખાતે કરવામાં આવ્યું છે જેની સમગ્ર વ્યવસ્થા પાદરા નગરપાલિકા દ્વારા કરવામાં આવશે જે માટે પાલિકાના કર્મચારીઓ અને સ્ટાફ પણ હાજર રહ્યો હતો સાથે વિસર્જન માટે ટ્રાફિક વ્યવસ્થા અને ચર્ચા પણ કરવામાં આવી હતી શોભા યાત્રાના રૂટ માહિતી આપવામાં આવી હતી સાથે આવેલા વડોદરા ગ્રામ્ય ડીવાયએસપી શાંતિપૂર્ણ માહોલમાં શ્રીજીનું વિસર્જન થાય તે માટે માહિતી આપી હતી સાથે જનપ્રતિનિધિ અને વહીવટી તંત્રના સહકારથી શાંતિપૂર્ણ રીતે વિસર્જન થાય તેવી અપીલ પણ કરવામાં આવી હતી આજરોજ પાદરા તાલુકા વિસ્તારમાં પાદરા શહેરમાં જે ગણપતિ આગામી ગણપતિ વિસર્જનનું જે આયોજન કરવામાં આવેલ છે એના ભાગરૂપે પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ઉપરાંત નગરપાલિકાના હોદ્દેદારો તથા જનપ્રતિનિધિ ઉપરાંત અધિકારીઓ તંત્ર સાથે એક મીટિંગનું આયોજન કરેલું જેમાં જે ગણપતિ વિસર્જનના જે આયોજકો છે એમની સાથે આપણે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી જેમાં વિસર્જનના રૂટ બાબતે વિસર્જનમાં ટ્રાફિક મેનેજમેન્ટ ક્રાઉડ મેનેજમેન્ટ ઉપરાંત તરવૈયા ક્રેન વગેરે બાબતેમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવી એમની જે કંઈ પણ રજૂઆતો હતી રજૂઆતોને ધ્યાને લીધી અને એનું વહીવટી તંત્ર તથા નગરપાલિકા સાથે સમાધાન થાય એ એ પ્રમાણેના પણ આગામી સમયમાં પ્રયત્નો કરવામાં આવશે આ ઉપરાંત ભાદરા પોલીસ તરફથી જે કંઈ કાયદો અને વ્યવસ્થા બાબતે જે પણ તૈયારીઓ કરવામાં આવેલી છે એ તૈયારીની પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલી અને આગામી ગણેશ વિસર્જન તથા ખીદે મિલાજનું જે જુલુસ છે એનો પણ સાથે સાથે બંને તહેવારો જે છે આગામી એ શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય એ માટે પાદરા પોલીસ વડોદરા ગ્રામ્ય પોલીસ પૂર્ણ રીતે સજ્જ છે અને

અને નગરપાલિકા તમામ વ્યવસ્થા જે કરે છે એના ભાગરૂપે તમામ એવી છે કે તકલીફ ના પડે તરવૈયા હોય બોટ હોય તરાપા હોય ક્રેન હોય આ બધી જ અને ગઈ વખત જે નગરપાલિકાની ટીમ અને અમારા યુવા અને એવા ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્ય ઝાલા બાપુએ જે વચન આપ્યું હતું એ પ્રમાણે આ વખત અને દર વર્ષે પણ અંબાજી તળાવ જ વિસર્જન જાય વિસર્જન થાય એ રીતે તૈયારી પૂરેપૂરી નગરપાલિકાની ટીમ દ્વારા થઈ રહી છે